તો જેની તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવેલી હતી અને પોલીસ દ્વારા સ્થળ ઉપર પહોંચી અને લગ્નની તમામ વ્યવસ્થા કરી જવાબદારી સંપૂર્ણ ઉપાડી અને લગ્નની તમામ વિધિઓ શાંતિપૂર્ણ સમાપ્ત કરાવવામાં આવેલી છે સાથે સાથે જે પણ દીકરીઓ છે ત્યાં છ લગ્ન કરવામાં આવેલા હતા એ બધા માટે કરિયાવરનું પણ પોલીસ દ્વારા સામાજિક સંસ્થાઓની મદદથી આયોજ વ્યવસ્થા કરવામાં આવેલી હતી સાથે આ જ રીતે સંસ્થાઓ અને દાતાઓની મદદથી જમવાનું પણ આયોજન કરવામાં આવેલું હતું અને આ જે બનાવ છે એમાં એક પરિવાર જે દીકરીના લગ્ન હતા તેના પિતાની ફરિયાદ લઈ અને ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં છેતરપિંડી અને ગુનાઇત કાવતરાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આના જે આરોપીઓ છે ચંદ્રેશ છાત્રોલા દિલીપ

ગોહેલ અને મનીષ ત્રણ આરોપીઓની અમારી અત્યારે જે સામે આવેલું છે પ્રમાણે આ વરપક્ષ અને કન્યા પક્ષ બંને પાસેથી પંદર પંદર હજાર રૂપિયા લેવામાં આવતા હતા સાથે જે લોકો પચાસ થી વધારે વ્યક્તિઓને લગ્ન લઈ આવવાના હોય એમની પાસેથી પર પર્સન સો રૂપિયા લેવામાં આવેલા હતા એ રીતે એમને પાસીસ આપવામાં આવેલા હતા જે પચાસ થી વધારે લોકો આવવાના હોય એના માટે આ રીતે એમણે મિનિમમ પંદર હજાર થી લઈ અને વધારે જેટલા પણ જે જે વ્યક્તિઓ જે માણસો લાવવાના હોય એ મુજબ એમની પાસેથી પૈસા લીધેલા હતા અને આ ઉપરાંત એમણે આ લગ્નના આયોજન માટે ઘણા દાતાઓ પાસેથી પણ ફંડ મેળવેલું છે એવી વિગતો ધ્યાનમાં આવેલી છે બાકીની અમારી તપાસ ચાલુ છે અને એ જે આરોપી છે ચંદ્રેશ છાત્રોલા એ હાલ હજી અમારી પકડમાં આવેલ નથી એના માટે અમારી ટીમ કાર્યરત છે

પ્રાથમિક હજી આરોપીઓ જસ્ટ અમે કર્યા જ છે છે એટલે આરોપીઓની પૂછપરછ ચાલુ અને પ્રાથમિક જે જાણવા મળેલ છે એ પ્રમાણે બે હજાર ત્રેવીસમાં માં પણ આ પ્રકારનું એમણે કરેલું હતું અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલાનું ધ્યાન પર આવેલ છે પણ આ બધી જ વિગતો હજુ મેળવવા પર ચાલુ છે તપાસ